Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત હિલારિયુસનું પર્વ ઉજવે છે. સંત માર્કકૃત શુભ સંદેશના બીજા અધ્યાયના વચનો તેરથી સત્તરમાં પ્રભુ ઈસુ શા માટે એમ કહે છે કે વૈદ્યની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે? સાંભળીએ.
ફરી ઈસુ સરોવર કાંઠે ગયા. ત્યાં બધા લોકો તેમની પાસે આવતા અને તેઓ તેમને ઉપદેશ કરતા. જતા જતા તેમણે અલ્ફીના દીકરા લેવીને જકાતનાકામાં બેઠેલો જોઈને તેને કહ્યું,
મારી પાછળ પાછળ આવ.
એટલે લેવી ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. ઈસુ લેવીને ત્યાં ભોજન કરવા બેઠા હતા ત્યારે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા, કારણ એ લોકોમાંના ઘણા એમના અનુયાયીઓ હતા. ઈસુને જકાતદારો અને પાપીઓ સાથે ભોજન કરતા જોઈને ફરોશી સંપ્રદાયના શાસ્ત્રીઓએ તેમના શિષ્યોને કહ્યું,
એ જકાતદારો અને પાપીઓ સાથે કેમ જમે છે?
એ સાંભળી જઈને ઈસુએ તેમને કહ્યું,
વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું પુણ્યશાળીઓને નહીં, પણ પાપીઓને બોલાવવા આવ્યો છું.
Sneh Na Spandan, Spandan.
ઈસુ માનવજાતની જે મૂળ પવિત્રતા અને અસલિયત હતી તે પુનઃ સ્થાપિત કરવા કાર્યો કરે છે. મૂળમાં માનવજાત એક જ હતી, જેમ શરીર એક છે. એક જ માનવજાતના માનવો એકમેકને પૂરક એવા અલગ અલગ વ્યવસાયો કરવા લાગ્યા. કાળક્રમે વ્યવસાયો ઊંચા અને નીચા ગણાવા લાગ્યા. પછી તો ઊંચો વ્યવસાય કરનારો ઊંચો અને નીચો વ્યવસાય કરનારો નીચો ગણાવા લાગ્યો. ઊંચ નીચના ભેદભાવથી વિભાજિત થયેલો માનવ સમાજ એ પ્રભુની પેદાશ નથી. માનવે એક માનવ સમાજને વાડાઓમાં વિભાજિત કરી દીધો. ઈશ્વરનું રાજ્ય ફેલાવવું હોય તો આ વાડાબંધી દૂર કરવી જ રહી. ઈસુ એ જ કરે છે. લેવી અથવા માથી નામનો એક ભાઈ જકાત ઉઘરાવવાનું કાર્ય કરે છે, તેને પોતાનો શિષ્ય બનાવે છે. જકાત ઉઘરાવવાનો વ્યવસાય પરદેશી રોમનોની સેવાર્થે હતો, એટલે એ વ્યવસાયને હલકો ગણવામાં આવ્યો અને એ વ્યવસાય કરનારને બહિષ્કૃત ગણવામાં આવ્યો. ઈસુ લેવીને પોતાનો શિષ્ય બનાવે છે, એમાં ફરોશીઓને, શાસ્ત્રીઓને ઝાઝો વાંધો નથી. વાંધો એ છે કે ઈસુ આવા જકાતદારો ભેગા જમવા બેસે છે.
ઈસુના એટલા બધા તો અનુયાયીઓ છે કે ઈસુને આમ કરતા જોઈ તેઓ પણ જકાતદારો સાથે રોટી બેટીનો વ્યવહાર રાખતા થાય અને વાડાબંધી ભૂંસાઈ જાય. ફરોશીઓને અને શાસ્ત્રીઓને સમાજમાંથી વાડાબંધી દૂર થઈ જાય એ મંજૂર નથી, એટલે તેઓ ઈસુનો એવો તો વિરોધ કરે છે કે ઈસુએ તેમને વ્યવહારુ દાખલો આપવો પડે છે. ઈસુ પોતાને દાક્તર કહે છે અને જકાતદારોને માંદા કહે છે. જ્યાં માંદા હોય ત્યાં જ ડૉક્ટર હોય. ઈસુ પોતાના માનવ બનવાનો ધ્યેય પણ સ્પષ્ટ કરે છે. ઈસુ પાપીઓને બોલાવવા માનવ બન્યા છે.
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા. મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો. તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા.
હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. હે મુજ ઈશ્વર, અંતર તમથી માનિશ તમ આભાર. હે પ્રભુ, સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંત કાળ. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.